નમસ્કાર તાલીમાર્થી મિત્રો, આજના આઈટીઆઈના ઈ લર્નિંગ પ્રોગ્રામમાં હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હું સંકેત પટેલ, ITI બાલિસણા. આઈટીઆઈમાં ચાલતા ઓટોમોબાઈલ સેક્ટર અંતર્ગત એક્ઝોસ્ટ ગેસ એનાલાઇઝર દ્વારા એમિશન ગેસીસનું મોનિટરિંગ કઈ રીતે કરવું તેના વિશે હું તાલીમ સહ આપ સૌને માર્ગદર્શન આપીશ. મિત્રો, આપણું એક્ઝોસ્ટ ગેસ એનાલાઇઝર મશીન છે, જેના દ્વારા આપણે એક્ઝોસ્ટ ગેસમાં રહેલા એમિશનની માત્રા માપ માપીશું, જેનું આજનું આપણું પ્રેક્ટિકલ છે. હવે આ એના આ ઇન્સ્ટ્રુમેન્ટ છે અને આ એના પાર્ટ્સ છે. આ એ એક્ઝોસ્ટ ગેસ એનાલાઇઝરનો પ્રોબ છે, જે આ પ્રોબ આપણે સાયલેન્સરની પાછળની બાજુએ સાયલેન્સરમાં લાગશે. આ આ જે એની ટીપ છે એ સાયલેન્સરમાં આપણે એન્ટર કરીશું. તો મિત્રો, આપણા પ્રોબની પાછળ આપણને આ બે ફિલ્ટર આપેલા છે. આ બંને ફિલ્ટર સમયાંતરે સાફ કરતા રહેવા જરૂરી છે. જો આપણે ફિલ્ટર સમયાંતરે સાફ નહીં કરીશું તો તેમાં કચરો જામ થઈ જશે અને આપણને રીડિંગ ખોટું બતાવવાની શક્યતા છે. મિત્રો, આપણે ગેસ એનાલાઇઝર મશીનને ચાલુ કરી દીધું છે. હવે ચાલુ કર્યા બાદ સૌથી પહેલાં આપણે એનાલાઇઝર મશીનનો લીક ટેસ્ટ કરીશું કે મશીનમાં કોઈ લીકેજ છે કે નહીં. હવે લીકેજ ચેક કરવા માટે આપણે લીક ટેસ્ટ મશીન દ્વારા કરીશું અને આ જે તમને અહીંયા પ્રોબ દેખાય છે, આ પ્રોબને આપણે ઉપરથી કેપ બંધ કરવાની હોય છે. આ કેપ બંધ કરીને આપણે એનો લીક ટેસ્ટ લઈશું. લીક ચેક અને એના સેકન્ડ્સ બતાવવામાં આવી રહ્યા છે. ઓકે, આપણને હવે સ્ક્રીન પર બતાવે છે લીક ચેક પાસ, એટલે આપણું મશીન લીક ચેક પાસમાંથી પાસ થઈ ગયું છે, એટલે કે કોઈ લીકેજ છે નહીં. તો મિત્રો, હવે આપણે એનાલાઇઝર મશીન દ્વારા એક્ઝોસ્ટ ગેસના એમિશનનું રીડિંગ લઈશું. સૌથી પહેલાં રીડિંગ લેતા પહેલાં તમને એક ખાસ વાત જણાવી દઉં કે આપણે રીડિંગ જ્યારે પણ લેતા હોઈએ ત્યારે ગાડીને સૌથી પહેલાં પાંચ પાંચેક મિનિટ જેવી ચાલુ રાખવી જરૂરી છે. જ્યાં સુધી એ ગાડી એના વર્કિંગ ટેમ્પરેચર ઉપર ના આવે ત્યાં સુધી આપણને સાચું રીડિંગ મળી શકશે નહીં અને આપણું રીડિંગ ખોટું આવશે. તો પાંચ મિનિટ સુધી આપણે ગાડી ચાલુ રાખીશું, ત્યારબાદ આપણે રીડિંગ લેવાની પ્રોસેસ ચાલુ કરીશું. રીડિંગ લેવા માટે આપણે આ પ્રોબને સાયલેન્સરની અંદર છેક સુધી અંદર જાય તે રીતે આ રીતે એને ફિટ કરવાનો છે, આ રીતે, અને ત્યારબાદ આપણે મશીન પર રીડિંગ લઈશું. મિત્રો, ગેસ એનાલાઇઝર મશીન દ્વારા આપણે રીડિંગ ચાલુ કરી દીધા છે લેવાના. આપ ડિસ્પ્લેમાં જોઈ શકો છો એમ અલગ અલગ રીડિંગ તમને બતાવી રહ્યું છે. હાઇડ્રોકાર્બનનું રીડિંગ છે, એની નીચે કાર્બન મોનોક્સાઇડનું રીડિંગ બતાવે છે, એની નીચે કાર્બન ડાયોક્સાઇડ છે અને એની નીચે ઓક્સિજનનું રીડિંગ બતાવે છે. બાજુની સાઈડ પર એનઓએક્સના એમિશન્સના રીડિંગ બતાવે છે અને નીચે લેમડા સેન્સરનું રીડિંગ બતાવે છે. એટલે ટૂંકમાં આપણું આ ફાઇવ ગેસ એનાલાઇઝર છે. તો મિત્રો, આપણે એનાલાઇઝર મશીન દ્વારા જે રીડિંગ લીધા એ આપ સૌ આપની નોટબુકમાં એને નોંધી રાખજો.
હવે એનાલાઇઝર મશીન વિશે હું થોડીક તમને સમજૂતી આપી દઉં. એનાલાઇઝર મશીન જનરલી મુખ્યત્વે બે પ્રકારના હોય છે, એક ફોર ગેસ એનાલાઇઝર મશીન અને એક five gas analyzer machine. Four gas analyzer મશીનમાં hydrocarbon, carbon monoxide, carbon dioxide અને ઓક્સિજનની માત્રા મેઝર કરવામાં આવે છે, જ્યારે ફાઇવ ગેસ એનાલાઇઝરમાં એક એનઓએક્સ વધારાના મેઝરમેન્ટ તરીકે ઉમેરવામાં આવે છે. હવે એક્ઝોસ્ટ ગેસ એનાલાઇઝર મશીન આપણું જનરલી ક્યાં વપરાય છે? તો આપણે સૌ પીયુસી કઢાવતા હોઈએ છીએ, તો પીયુસી કઢાવવા જઈએ ત્યાં આગળ આ જ મશીનનો ઉપયોગ થાય છે અને આ જ મશીન દ્વારા આપણા એક્ઝોસ્ટના ગેસીસની અંદર આ બધા જ કન્ટેન્ટની માત્રા માપવામાં આવે છે. હવે આ બધા જ કન્ટેન્ટની માત્રા એ આપણા ભારત સ્ટેટના જે સ્ટાન્ડર્ડ નક્કી કરેલા છે એ સ્ટાન્ડર્ડની માત્રા કરતાં ઓછા હોવા જોઈએ. જો એ માત્રા કરતાં વધારે આવશે, આપણું જે વાહન છે એ વધારે પડતું પોલ્યુશન પેદા કરી રહ્યું છે અને વધારે પોલ્યુશન પેદા કરી રહ્યું છે એટલે એને હવે સર્વિસની જરૂર છે. તો એવા કેસમાં આપણે એને સર્વિસ કરીને એને પોલ્યુશન એનું ઘટાડીને પછી જ આપણે એને રોડ ઉપર ચલાવવું જોઈએ, એ સિવાય નહીં. તો આ આપણું એનાલાઇઝર મશીન હતું અને એ મશીનનો જે ઉપયોગ હતો એ મેં તમને સમજાવ્યો છે. તો મિત્રો, આજે આપણે એક્ઝોસ્ટ એનાલાઇઝર દ્વારા એક્ઝોસ્ટ એમિશનનું મોનિટરિંગ કઈ રીતે કરવું તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવી. હું આશા રાખું છું કે આજના પ્રેક્ટિકલમાં આપ સૌને સંપૂર્ણ માહિતી મળી હશે. આભાર.